Welcome to Mumma's Yummy Kitchen. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ફરાળી જીરા આલુ, જે ઝટપટ બને છે અને બહુ જ ટેસ્ટી લાગે છે. બાળકોને ટિફિનમાં પણ આપી શકાય છે. બટેટા તો કોને નથી ભાવતા? તો ચલો આપણે ઝટપટ બનાવીએ જીરા આલુ. તો જીરા આલુ માટે મેં અહીંયા તેલ મૂકી દીધું છે અને તમે જોઈ શકો છો તેલ આવી ગયું છે અને જીરું છે એ આપણે થોડું વધારે નાખવાનું હોય છે. આમાં બિલકુલ લાલ મરચી ના પાવડરનો ઉપયોગ નથી થતો. તો અહીંયા હું લીલું મરચું, એક તીખું લીલું મરચું નાખી દઉં છું. તમારે વધારે ઓછું કરવું હોય તો તમે કરી શકો છો. અહીંયા હું એક સૂકું લાલ મરચું પણ નાખું છું. તીખાશ જે છે આપણે આનાથી જ લાવવાની છે એના માટે. તો હવે વઘાર જે છે એ બિલકુલ જ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે બટેટા જે છે એ નાખી દઈશું. બટેટા જે છે અહીંયા મેં 4 બટેટા લીધા છે, બાફી છાલ કાઢી અને સુધારીને રાખ્યા છે. તો આપણે એ નાખી દઈશું અને 1 મિનિટ પછી આપણે બધો મસાલો કરશું. એમનેમ રહેવા દઈશું 1 મિનિટ માટે. તો ત્યાં સુધી તમે મારી ચેનલ જે છે એ લેફ્ટ હેન્ડ સાઈડ બટન આપેલું છે સબસ્ક્રાઈબનું, એ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે મળીએ 1 મિનિટ પછી. તો અહીંયા હવે હું મસાલો જે છે એ કરવા લાગી છું. અહીંયા મેં હળદર લઈ લીધી છે. હવે આપણે નાખીશું નિમક, મીઠું સ્વાદ અનુસાર. હવે આપણે નાખી દઈશું ધાણા જીરું પાવડર એક મોટી ચમચી. હવે અહીંયા હું નાખવા જઈ રહી છું આમચૂર પાવડર, 1 ચમચી આમચૂર પાવડર. અને આમાં આપણે બિલકુલ જ લાલ મરચાંની ભૂકીનો ઉપયોગ નથી કરતા. તો આ જે છે એ ફરાળમાં બહુ જ ઇઝી અને સરળથી બની જવાવાળા જીરા આલુ છે અને બહુ જ સરસ લાગે છે. તીખા અને ચટપટા પણ. તીખાશ જે છે એ લીલા મરચાંથી આવે છે, એટલે તમે લીલા મરચાં જે છે એ તીખા લેશો તો એનો ટેસ્ટ બહુ જ વધારે સરસ લાગશે. જો તમે મોરા મરચાં લેતા હોય તો તમે 2થી 3 નાખી શકો છો. આ જીરા આલુ છે એ તીખાશ અને ખટાશ ઉપર જ બેઝ હોય છે. ખટાશ માટે આપણે છે એ આમચૂર પાવડર નાખ્યો છે અને થોડું લીંબુ પણ નીચોવશું, પણ પહેલાં આપણે આ બધું મિક્સ કરી દઈશું.
હવે આપણે અહીંયા તમે જોઈ શકો છો, શાક જે છે બિલકુલ સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે આ સ્ટેજ ઉપર હું અહીંયા અડધું લીંબુ નીચવી દઈશ. તો અહીંયા જે છે મેં અડધું લીંબુ નીચવી દીધું છે. બસ અડધું જ લીંબુ નાખવાનું હોય છે. તો તૈયાર છે ગરમા ગરમ જીરા આલુ. આપણે ફરાળમાં પણ બહુ જ સહેલાઈથી ઝટપટ બનાવી શકીએ છીએ. સવારના ટિફિનમાં પણ જો ઉતાવળ હોય તો પણ આપણે બનાવી શકીએ છીએ અને બટેટા તો બધાના ભાવતા હોય જ છે. તો ચલો આપણે જલ્દીથી સર્વ કરી લઈએ. તો તૈયાર છે ફરાળી જીરા આલુ. તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. તો આવી જ અવનવી વાનગીઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન ઉપર ક્લિક કરો અને કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે આ જીરા આલુ તમને કેવા લાગ્યા. Have a nice day, have a good life.